ઇકોઝોનની લડાઈ વખતે આ તાલાળાના માર્કેટિંગ યાર્ડમાં ભાજપના મોટા ગદાવર ગદાવર નેતા આવેલા અને બધા એમ કહેતા હતા કે આ શક્ય નથી, પણ સરકારમાં જાશું. ગયા, રજૂઆત કરી, રજૂઆત સાંભળી, પછી બધાને પૂછ્યું ટિકિટ જોતી છે કે ઇકોઝોન હટાવો છે? ત્યાં તો બિસ્કિટ લઈને રવાના બધા ભાગો. એક જ મુદ્દાનો કાર્યક્રમ, ઇકોઝોન ને ટિકિટ. હું લીધું હશે એને કયો છે? આવી ગયા પાછા અને સમાજને, જનતાને ગુમરાહ કરતા હતા કે આ નો હટે. તે દિવસે પ્રવીણભાઈ રામ ને અમે બધા એમ કહેતા હતા કે આ શક્ય છે, કેમ અશક્ય નહીં, બધું થાય. આજ જ્યારે વિસાવદરની જનતાએ, વિસાવદરના ખેડૂતોએ મને સરકારમાં રજૂઆત કરવાની તક આપી, મને એને લાયક બનાવ્યો કે હું મુખ્યમંત્રીને સામે ઉભો રહી શકું, તો મેં મારા જીવનની પહેલી મુલાકાત મુખ્યમંત્રી હારે થઈ. એમાં પહેલો મુદ્દો ઇકોઝોનનો મુખ્યમંત્રી સામે મૂક્યો. હું મારી જિંદગીમાં પહેલી વાર રાજકારણમાં હું પોતે સફળ થયો છું અને પહેલી વખતમાં પંજાબના અને દિલ્હીના મુખ્યમંત્રીને તો હું જથ્થાબંધ મળેલો, પણ ગુજરાતના મુખ્યમંત્રીનો મેળ પડેલો નહીં. વિસાવદર વાળાએ મારી ઉપર હાથ મૂક્યો, મને આશીર્વાદ આપ્યા. મારામાં એક શક્તિ ભરી જનતાએ કે હું વગર એપોઇન્ટમેન્ટે મુખ્યમંત્રીને મળી શકું. મેં એમને જઈને કીધું કે તમારા વાળા જે આવ્યા હતા ને એમાં કઈ છે નહીં, કાઢી લેવાનું. અને પણ ઈ મનમાં વિચારે કે એનું એકનું ક્યાં કેસ થયું, બોલવા નહીં, ખબર પડી જાય હું વાત થઈ. એટલે એને મેં એમ રજૂઆત કરી કે સાહેબ, આસામમાં ભાજપની સરકાર છે અને એકવીસમી મે બે હજાર પચીસ ના રોજ સરકારે નિર્ણય કર્યો કે અમારા રાજ્યમાં અમારે ઇકોઝોન લગાડવું નથી. અંગ્રેજીમાં આખું કાગળ છે, એ મેં સરકારને આપ્યું. મારા ચાર પાનાના પત્રમાં મેં એનો ઉલ્લેખ કર્યો છે. આમાંથી કોણે કોણે મારો પત્ર વાંચ્યો? બહુ ઓછા લોકોએ વાંચ્યો. ભાઈ, આ તો દુઃખનો વિષય કહેવાય. આપણો અવડો મોટો ગંભીર ઇકોઝોનનો પ્રશ્ન છે ને હજારો લોકોને ખબર જ નથી કે વિધાનસભા હું હાલે છે, તો તો ભાજપ વાળા છેતરી જાય ને આપણને કઈ ખબર ન હોય. તો જેને જેને ખબર છે એને મારી વિનંતી છે કે તમારે આખા ગામ સુધી વાત પહોંચાડવી જોઈએ, નહીતર ભાજપ વાળા આવીને સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટ કરીને વયા જાય.
આસામની સરકારે આ ચાલુ વર્ષે આ વિસાવદરમાં જેની ચૂંટણી ચાલુ હતી એ વખતે આસામમાં ભાજપની સરકારે ઇકોઝોન રદ કરતો ઠરાવ કરી નાખ્યો અને કેન્દ્ર સરકારને આપી દીધો. એ ઠરાવ અંગ્રેજીમાં છે, એમાં એમ લખ્યું છે કે આ ઇકોઝોન નક્કી કરતા પહેલા આ આખી ભૌગોલિક જે જગ્યા છે એનો કોઈ સર્વે કર્યો નથી કે આમાં માણા કેટલું રહેશે, ઢોર કેટલા રહેશે, શાળા કેટલી છે, દવાખાના કેટલા છે, કુવા કેટલા છે, એનો કોઈ સર્વે નથી. એટલે જો આ ઇકોઝોન લાગશે તો અહીંથી કેટલા માણસોના જનજીવન પ્રભાવિત થશે એ અમને હજુ કઈ ખબર પડતી નથી. અમારો અંદાજ એટલે કે એ સરકારનો અંદાજ એવો છે કે જો ઇકોઝોન લાગુ થશે તો કરોડો લોકોનું જનજીવન પ્રભાવિત થશે, એને સ્થળાંતર કરવું પડશે અને જો એ સ્થળાંતર કરશે તો એમના માટે રોજગારની બહુ મોટી સમસ્યા આપણા રાજ્યમાં ઊભી થશે, એમની જમીનો બરબાદ થઈ જશે, પશુપાલન બરબાદ થઈ જશે. અને ખાસ કરીને એ રાજ્ય સરકારના શબ્દો હું ગુજરાતીમાં કહું છું, ખાસ કરીને એસસી, એસટી અને ઓબીસી વર્ગના લોકો છે એને ખૂબ મોટી મુશ્કેલીમાંથી પસાર થવું પડશે. માટે સરકાર એટલે કે આસામની સરકાર એમ ઈચ્છે છે કે આ ઇકોઝોન અમારે ત્યાં લગાડવું નથી, જય સ્વામિનારાયણ કરી ઠરાવ નાખી દીધો. તો આસામની સરકાર આવું લખી શકે કે અમારા રાજ્યના ખેડૂતો દુખી થશે, અમારા રાજ્યના એસસી, એસટી, ઓબીસી ના લોકો દુખી થશે, અમારા રાજ્યના લોકોએ સ્થળાંતર કરવું પડશે, અમારા રાજ્યનું પશુપાલન અને ખેતી બરબાદ થઈ જશે. આ તમામ શબ્દો આસામમાં ભાજપની સરકાર લખી શકે તો ગુજરાતમાં ભાજપની સરકાર ન લખી શકે? ન લખી શકે, કેમ કે આઠ પાસ છે. કંઈક અમારી જેવાને લાવો તો કંઈક અમે લખીએ. આ અમારે તમને કહેવાનું છે. એ શેના લખે? કંઈક ભણ્યા હોય તો અહીંયા જાય ને. આ ઇકોઝોન વખતે એવું અમારા વિરોધમાં, મારા પ્રવીણભાઈના વિરોધમાં ભાજપના નેતા એમ કહેતા હતા કે આ લોકો ઉશ્કેરે છે, બહારથી આવી આવી. બહારથી એટલે ક્યાંથી? અમેરિકાથી આવીને ઉશ્કેરી ગયા. હું વિસાવદરની ચૂંટણીમાં ઊભો હતો તે દિવસે ભાજપ વાળા એવો પ્રચાર કરતા હતા, બહારથી આવ્યો. ક્યાંથી? બહારથી એટલે ક્યાંથી? ભાઈ હું કાઠિયાવાડનો માણસ છું, ગુજરાતનો માણસ છું, ખેડૂતનો દીકરો છું, બહારથી ક્યાંથી આવ્યા? અને જે આઈના આઈના છે, હું બહારનો છું, પણ જે આઈના આઈના છે અહીંયા જૈનમાં પોતાની જાતને એમ માને છે હું આઈનો છું. આઈનાએ તો નકલી મંડળીઓ બનાવી બનાવીને ખેડૂતોના ખિસ્સા ફાડી નાખ્યા છે. તો એને એને કોણ પૂછશે કે આઈના હતા તો તમે આ કર્યું? બહારના હોત તો તમારે બે ગાળું દેવાય થતા, ઘરના ઉઠીને દસ દસ મંડળીઓ એક ગામમાં ભરાવી દીધી, એનું હું?
અને એ નકલી મંડળીના દમ પર તમે વિચારો ગામ દીઠ આગળ પર બનાવીશ. ખ્યાલ છે બધાને? આગળ આગળ વાળાને બધી ખબર છે, વાહે શું છે ખ્યાલ છે? હવે આમાં શું થાય તમે સાંભળો કે હું તમને એમ પૂછું દાખલા તરીકે કે ભાઈ આ બરાબર છે કે નહીં, એટલે કોક ઢીલી ઢીલી આ પાડે ના પાડે, હા ભાઈ તું હાંકે રાખે વારી ઘડીએ પૂછ પૂછ કરવા, એટલે એનો ફરક શું પડે? એક મોબાઈલ, બે મોબાઈલ, ત્રણ મોબાઈલ, ચાર મોબાઈલ, પાંચ, છ, ઓલી બાજુ સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર મોબાઈલમાં રેકોર્ડિંગ હાલે છે.